અને હવે દ્રશ્યો જોઈએ કલ્યાણપુરના લીંબડી ગામમાં કે જ્યાં પણ જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. જ્યાં જુઓ ત્યાં ઠેર ઠેર પાણી જ પાણી નજરે પડી રહ્યું છે. ભારે વરસાદથી લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા. ઘૂંટણસમા પાણી ભરાતા લોકોને પણ હાલાકી પડી રહી છે. રોડ રસ્તાઓ પર વરસાદી પાણી ફરી વળ્યા છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકાના લીંબડી ગામના દ્રશ્યો આપ જોશો તો લોકોના ઘરોમાં અહીંયા પાણી ઘૂસી ગયા છે. ઘર વખરીને નુકસાન થયું છે. લોકો ઢીંચણસમા પાણીમાંથી પસાર થઈ રહ્યા છે. જે વાહનો બહાર પાર્ક કરેલા છે તે પણ અડધા પાણીમાં ડૂબી ગયા છે તેવું દેખાઈ રહ્યું છે. ગામ લોકોનું જીવન જાણે થંભી ગયું હોય તેવું આજે સવારથી જ ક્યાંય નીકળી નથી શકતા, કારણ કે સમગ્ર ગામમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે. જ્યાં જ્યાં જુઓ ત્યાં જળ જ જળ જોવા મળી રહ્યું છે.